જય શ્રી કૃષ્ણ, હું છું વર્ષા. આજે બનાવવાના છે aloo tikki chole chaat. સૌથી પહેલાં બોઇલ પોટેટોને ગ્રેટ કરશું. હવે એમાં સ્વાદ પ્રમાણે સોલ્ટ એડ કરવું. પછી તેમાં 2 ચમચી કોર્નફ્લોર એડ કરવું. હવે મિક્સ કરી એકદમ સોફ્ટ ડો જેવું બનાવવું. પછી હાથને ઓઇલથી ગ્રીસ કરી ટિક્કી વાળવી, થોડીક થીક રાખવી. હવે એક પેનમાં ઓઇલ લેવશું, એમાં ટિક્કીને આપણે શેલો ફ્રાય કરવાની છે. એમાં બેવ સાઈડ ગોલ્ડન થઈ જાય એટલે પાછી ફ્લિપ કરી પટેટો સ્મેશરથી થોડી પ્રેસ કરી દેવી, ગોલ્ડન બ્રાઉન થવા દેવી. હવે આપણે એક પ્લેટમાં ટિક્કી રાખી તેના ઉપર બોઇલ છોલે, દહીં, ગ્રીન ચટણી, મીઠી ચટણી, chaat મસાલો, સોલ્ટ, ઓનિયન, થોડું લેમન જ્યુસ, સેવ, બીટરૂટ, દાડમ, કોથમીર એડ કરી ગાર્નિશ કરવું. તૈયાર છે aloo tikki chole chaat.